વરાજો.
હું જોરથી બોલતો.
વરાજો ને એક તલવાર લેવાની.
હા, હજી તલવાર બાકી છે કા? હાર્દિકભાઈ જો અમારે સૂટ બૂટમાં વરાજો બની ગયા હો. હાર્દિકના લગ્ન છે એવું લાગે. આમ જો વરાજો, વરાજો બની ગયો, જો વરાજો. હાર્દિક, તારા લગ્ન છે એવું લાગે મને.
જાય ત્યારે કેવું લાગશે?
હા, હાર્દિક.
હા.
શું કરશો?
બેઠો.
બેઠો છો?
હા.
પેલા હું કેમ બેઠો છો?
ભણવાનું.
ભણવા નથી જવું?
નહીં.
પેલા જય શ્રી કૃષ્ણ તો કે બધાને.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છે. તો આજે ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
જાઉં. કેમ ભણવા નથી જાવ?
શનિ રવિને રજા આવી છે.
એટલે ભણવા નથી જાવ?
નહીં.
આળા સડે એને. 2 દિવસની રજા હતી કે એટલે ભાઈ આળા સડે, પણ ભણવા તો જવું પડે ને ભાઈ. ભણવા જવાનું છે તો ગમે એટલી રાડું નાખ હા. હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો ફરી એક નવો લોકમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો છે ને હાર્દિકભાઈને ભણવા નથી જવું, તો એમ જો અમારે રેહાન બેઠા છે, રેહાન બેઠા છે કયું ના કે મારે ભણવા નથી જવું, એક દી રજા રાખી દે એમ. ને એમાં છે ને સવાર સવારમાં છે ને આજ તો વહેલા ટ્યુશનમાં વહી ગયો હતો 9 વાગે. એટલે તે કહે કે ટ્યુશનમાં તો જઈ આવ્યો, તો કે નિશાળની રજા રાખી દે ને એમ. હાર્દિક, હાર્દિક, તૈયાર થાવ, હાલો ફટાફટ જવાનું છે હો ભણવા. તો ભણવા જવું પડશે તારે. એકેય દી રજા નથી રાખવાની. જો તમે અંદર વહી ગયા, ભણવા નથી જાવ એને. સમજો, ભણવા તો તું ગમે એમ કરે, ભણવા તો જવાનું જ છે. હા, ફટાફટ તૈયાર થા, 11:30 થઈ ગયા હો. આગળ અડધી અડધી કલાકમાં 12 વાગી જાહે. અને આમ જો આપણે આ ક્યાં જવાનું છે બધાને મિત્રને તો કે તો ખરો.
કપડા લેવા.
આમ જો અમારે છે ને આજ નવા નવા હાર્દિકભાઈ આટલું કપડાં લેવા જવાનો છે. હાર્દિક, તું ભણીને વહી આય ને પછી છે ને એ કપડાં લેવા જવાના છે. એ ભણવા જા તો લઈ દેવાના છે, નકર નથી લઈ દેવાના.
કપડા લેવા હવે આ ભણવા જાવ.
જાય ને?
હા.
તો કેવો રેડી થઈ જાય જો.
નથી જાવ. જાય જાય જાય.
જાય ને? જો મિત્રો, અમારે છે ને હાર્દિકભાઈ હાટુ બપોર પછી કપડાં લેવા જવાના છે. હાર્દિક, હાર્દિકભાઈને છે ને નવા નવા કપડાં લઈ દેવાના છે અને એક મિત્રો સરપ્રાઈઝ દેવાની છે તમને. પણ અમારે કેમ કપડાં લેવા જવાના છે એ સરપ્રાઈઝ રહે કા, એ પછી તમને આગળના વિડીયોમાં ખબર પડશે. અમે હાર્દિકભાઈ હાટુ અમારે છે ને તૈયારી કરવાની છે, તો જવાનું છે કા? ક્યાં જવાનું છે?
કપડા લેવા.
હા, સારું હાલો તો હાર્દિકભાઈ તૈયાર થઈ જાય પછી મળીએ આગળ કા. હારું હાલો, ફટાફટ નિશાળનો ડ્રેસ પહેરી લ્યો.
સ્કૂલના કપડા.
જો મિત્રો, હું રેડી થઈ ગયો છું અને હવે હું જાઉં છું ભણવા.
હા, અને હાર્દિકભાઈનું ટિફિન એ જો અહીં પેક થઈ ગયું છે. હાર્દિક, જો ટિફિન પેક થઈ ગયું છે અને હાર્દિકભાઈ રેડી થઈ ગયા છે ને હવે હાર્દિકભાઈ જાય છે ભણવા. હાર્દિક?
આ લાઈફ.
મેકવા જવાનો છે, હું તાળો મારી દઉં. હા.
હા.
તો મિત્રો, હાર્દિકભાઈ જાય છે ભણવા. ભણવા હાર્દિક? તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મળીએ હવે. કા આગળ. હાર્દિકભાઈને મેકીને આવી ગઈ છું ઘરે અને છે ને જો કામે એટલું બધું પડ્યું છે, જો બાકી થોડુંક રાંધવાનું છે અને થોડુંક રાંધીને ગઈ હતી, થોડુંક હજી બાકી છે. તો ફટાફટ આ બધું કામ કરી નાખી, પછી હાર્દિકભાઈને લેવાનો ટાઈમ થાય તો લાટ કામ છે બધું પતાવી દઈ, પછી હાર્દિકભાઈને લેવા જાવ તો મળી આગળ. પૂરું થઈ ગયું, જુઓ તમે, બધું રૂમનું કામ પૂરું થઈ ગયું ને પછી છે ને હું ઘડીક સૂઈ ગઈ હતી, તો હુવામાં ને હુવામાં છે ને 4 વાગી ગયા. જો 4 વાગી ગયા ને છે ને હાર્દિકભાઈને લેવાનો ટાઈમ થઈ ગયો છે અમારે. સારું હાલો, તો હાર્દિકભાઈને લઈ આવીએ. હાર્દિક આયા, હાર્દિકભાઈ આવી ગયા છે. હાર્દિક, તો મિત્રો, હાર્દિકભાઈ આવી ગયા છે અને હવે જાય છે અમે ઘરે. હાર્દિક, હા, આવી ગયો ને? તો હાર્દિક લઈ લીધા અને જાય છે ઘરે. તો સારું હાલો, હવે ઘરે જઈને મળીએ.
હાલો, હું નિશાળેથી આવી ગયો ને કપડાં બદલાઈ લીધા અને થોડુંક ખાઈ લીધું. ને હવે અમારે જવાનું છે એક જગ્યાએ. હું તમને એ પછી કે તમને ખબર પડી જ જવાની છે ક્યાં જાવી છે અમે, તમને જોઈને જ ખબર પડી જાય.
તો મિત્રો, જો હાર્દિકભાઈ ને નિશાળેથી હું લઈ આવી, પછી છે ને એ ભાઈ જો અમારે રેડી થઈ ગયા છે ને છે ને હવે અમારે જવાનું છે બરોડામાં. હાર્દિક ઈ કે મારે <laughs> જોઈ ડોળા કાઢે. <laughs> મેં કહી દીધું ને બરોડામાં જવાનું છે એમ. સર, બરોડામાં જવાનું છે હાર્દિકભાઈ આટલું કપડાં લેવા, એટલે એને છે ને ઈ કહે કે ઈ કન્ટિન્યુ રહે ને તો બધાને ખબર પડી જાય એમ. પણ મેં કહી દીધું હાર્દિકભાઈને નવા નવા કપડાં લેવા જવાનું છે. હાર્દિક, કેટલી જોડી લેવાની છે?
લાલ.
લાટ પણ કેટલી? એક, બે, ત્રણ, ચાર જોડી લેવાના છે.
ચાર. હા.
હે, તો હારું હાલો, આપણે હાર્દિકભાઈને લઈને જવાના છે બરોડામાં કપડાં લેવા. હાર્દિક, જો અમારા હાર્દિકભાઈ આમ જો ઉતાવળ થઈ ગયા કા?
હા.
આમ જો અમારે કપડાં લેવા જવાના છે હાર્દિકભાઈ હાટુ. ને જો આ હું કરવા તૈયારી કરી છે ને એની સરપ્રાઈઝ તમને દે હે હાર્દિક, દેવાની છે.
હાલો, હવે જઈએ એમ બરોડામાં. ત્યાં લગન
હા, જઈએ. હારું હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ને કન્ટિન્યુ રહેજો. જઈએ હવે, આગળ મળીએ. હાર્દિકભાઈ તો જો અમારે. હાર્દિકભાઈ આવી ગયા છે જો કપડાં લઈને.
બતાડું?
હારું હાલો, જો મિત્રો, અમે કપડાં લઈને આવી ગયા છીએ અને છે ને કેવા કપડાં લાવ્યા એ તમને આગળ બતાવી. કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો એટલે તમને બતાવી હાર્દિકભાઈ કેવા કેવા કપડાં લાવ્યા છે આમ જો.
બતાડું? હું બલાડામાંથી આવી ગયો અને હું તમને કપડા બતાવું.
જો હાર્દિકભાઈ અમારા બરોડામાંથી શોપિંગ કરીને એવા ખરીદી કરી.
આને પણ કાઢી દે શેરવાની.
ને જો હવે કપડાં તમને બતાવે છે, કન્ટિન્યુ રહેજો હો, તમને બતાવે હાર્દિકભાઈ કપડાં જો.
કાઢી દે અને આ છે એનો હાથ.
હા, પેલા આમાં છે એ બતાય, પછી શેરવાની બતાવજે. શેરવાની ઘડીક સાઈડમાં રાખ. હા.
આમાં આ મોજડી લાવ્યા.
હા, સાઈડમાં મેકતા જવાના આમ.
આ મોજડી.
હા.
હે?
હા, મોજડી જો આવી લાવ્યા હાર્દિકભાઈ હાટુ.
અને બીજું બતાડું? હા.
ખોખું કાઢ લે ભાઈ, ઊંધું છે, સીધું કરી નાખ. હા, આમ. હા. અરે વાહ.
આ છે એનું ટી શર્ટ, કેવું સારું છે.
હા.
એ ટી શર્ટ છે, પછી આ એનું પેન્ટ.
પેન્ટ, પછી આ એક જોડી છે જો. કેટલી જોડી લેવાની કીધું હતું ત્યાં?
ચાર.
ચાર લીધું તો અત્યારે ત્રણ જોડી આવી છે, હજી એક જોડી બાકી છે. પીળા.
ચાર જ જોડી.
હા, હજી પીળા કલરની શેરવાની નથી લેવાની?
હા, એટલે પાસ થઈ ગઈ. આ છે ટી શર્ટ, શર્ટ.
શર્ટ છે.
આ છે એનું પેન્ટ.
એનું પેન્ટ.
ને હું તમને મારા મમ્મી હાટે કંઈક લઈ.
હા, મારા હાટુ હાડી લેતા આવ્યો હારવાર.
હા, બતાડું?
હા.
એકલો આ કલર છે.
હા.
અને એક આ કલર. મારા મમ્મીને બેને મેચિંગ કર્યા.
હા, હાર્દિકની શેરવાની છે હો એવા કલરની.
બીટ કલર.
હા.
ને મારે
મેં એવી હાડી લીધી છે.
ને આમાંય છે.
ને આ બધી તૈયારી હેની હાલે છે એ તમને સરપ્રાઈઝ દેવાની છે હો. આ હાર્દિક.
હા.
હાલો છે ને અહીંયા.
આમાં કંપાસ છે.
હા, હવે શેરવાની બતાવો.
કાઢી દે ને મને.
હા, લે કાઢી દઉં.
ને આ છે બિલ.
બિલ એટલાનું કા?
કઈ ગયો.
કેવો માળો ન્યા એમાં હશે. જરી જરી ન્યા, હા.
આ અંદર લેવા દો.
જો શેરવાની લાવ્યા છે હાર્દિકભાઈ હાટુ અમે.
હા. ને આ જો, આ શેરવાની કેવું સારું લાગે મમ્મી?
મસ્ત લાગે વાહ.
ને આ હું એક વસ્તુ બતાવીશું.
બીજી વસ્તુ શું છે? એને માળા આવી જો પહેરવાની. અસલ વરાજો બની ગયો હો હાર્દિક અમારે. વરાજો બની જાય પહેરશે એટલે. હાર્દિક.
હા.
આ છે પહેરવાનું.
હા, હાર્દિકભાઈ વરાજો બની જાય જો, એટલી બધી શોપિંગ કરી એવા છે કા. હારો હાલો, હવે હાર્દિકભાઈ કપડાં પહેરીને તમને દેખાડી દે કા કેવા લાગે છે એમ. હાર્દિક, તૈયાર થઈ ગયો?
હા? હા.
અરે વાહ, જો હાર્દિકભાઈ, જો આમ જોવો તમે.
વાહ, મસ્ત તૈયાર છે. ડિસ્કો કરી ચાલતા.
હે હાર્દિક, તું આ બધી તૈયારી કેમ કરશો?
અને એ તો હું તમને સરપ્રાઈઝ
સરપ્રાઈઝ દેવાની છે હો તમને. તમે છે ને હાર્દિકના વ્લોગ જોજો રોજ.
તો હું કેવો લાગે છું? પછી માથે ઓલું લઈ લઈને ત્યારે
હા, ફેટો પાઘડી લેવાની છે કાજી.
અને પછી એક તલવાર.
હાર્દિક, તું હું બની ગયો?
હે, વરાજો.
હું જોરથી બોલતો.
વરાજો ને એક તલવાર લેવાની.
હા, હજી તલવાર બાકી છે કા. હાર્દિકભાઈ જો અમારે સૂટ બૂટમાં વરાજો બની ગયા હો. હાર્દિકના લગ્ન છે એવું લાગે. આમ જો વરાજો, વરાજો બની ગયો, જો વરાજો. હાર્દિક, તારા લગ્ન છે એવું લાગે મને.
આ આ ઓલું જાય ત્યારે કેવું લાગશે?
હા, હાર્દિકભાઈ ડિસ્કો કરશે તે બહુ મસ્ત લાગશે હો.
એવું હાલીને જાય ત્યારે.
હા, હાલ તો ઘડી.
હાલ.